હેલો મિત્રો, સ્વાગત છે તમારું કે કે વ્લોગ તેર તેરમાં. તો કેમ છો બધા, મજામાં હશો? તો આપણા વ્લોગ વિડીયોની અંદર આજ તમને બતાવીશ હું ઘઉં. જુઓ, આ અમારા ઘઉં છે. તમે તો કોઈ દાડો જોયા નહીં હોય, માતાની સોગન. અને આ મકા છે રાજગરો. આપને તો કભી દેખા નહીં હોગા કે ક્યા હે ઓર ક્યા બોલતે હે ઉસકો, ક્યા આપકો માલુમ નહીં હે. તો તમારે આવું બધું જાણવું હોય તો મને કહેજો, તો હું તમને કહેશું કે મને શું કહેવાય, મને શું કહેવાય. આપણા ઘઉં છે, ઘઉંનું શું બને તમને તો કોઈને ખબર નહીં હોય, આપણને તો બધી ખબર છે. એટલે કહું છું કે કોમેન્ટ કરજો. જોઈ શકો, આ છે અમારો રસ્તો, મતલબ કે વાચ નેળિયું. એટલે ચોક જવું હોય ને ફરવા એટલે વહીને જવાનું. આપકો તો કભી માલુમ નહીં હોગા.